નમસ્કાર દર્શક મિત્રો, પાવન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું pravin meriya. આજે bhachauમાં કન્યા વિદ્યાલય છે, એ જગ્યાએ યોગાસનનો જે કાર્યક્રમ રાખવામાં આવ્યો છે નાના બાળકો માટે. અત્યારે જ્યારે વેકેશનનો સમય છે, બાળકો ફ્રી હોય છે અને અત્યારની સિઝન ગરમીની સિઝન છે અને એ સિઝનમાં માથું દુખવાનો અને બીજી ઘણી બધી બીમારીઓ છે ગરમીના કારણે થતી હોય છે, ત્યારે યોગ એ એક એ પ્રકારનું સાધન છે જે હજારો બીમારીઓમાંથી લોકોને છે એ મુક્ત કરી શકે છે. યોગ કરવાથી માણસનું મન છે એ એકદમ શાંત રહે છે, શરીર છે એ સ્વસ્થ રહે છે. આપણી સાથે યોગ ગુરુ છે, એમની સાથે આપણે વાત કરીશું. કાર્યક્રમ ક્યારથી ચાલુ કરવામાં આવ્યો છે અને ક્યાંથી રહેશે ચાલુ? શું નામ છે આપનું અને ક્યાંથી આપ આવો છો?
અહીંયા આપણે ગુજરાત સ્ટેટ યોગ બોર્ડ અને આપણે હું યોગ કોચ યોગાચાર્ય સંત રામદાસ. આજે આપણે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ તરફથી bhachauમાં આપણે યોગ સમર કેમ્પ રાખવામાં આવ્યું છે, જેનાથી બાળકોને સારો સંસ્કાર મળે, યોગથી નિરોગ બને, ધ્યાનથી એની સ્મરણ શક્તિ, મેમરી અને ભણવામાં એનો સારો મન લાગે અને જીવનમાં એ આગળ વધે. કારણ કે આજ ભૌતિકવાદી યુગમાં અત્યારે બાળકો છે એની પ્રવૃત્તિઓ છે મોબાઈલ, બીજી પ્રવૃત્તિઓમાં એનો સંસ્કાર બગડે ના, એના માટે અમારા ગુજરાત રાજ્ય યોગ બોર્ડ, આપણા અમારા શીશપાલ જે જે ચેરમેન છે ગુજરાત રાજ્ય યોગ બોર્ડના, એનો ખૂબ જ સરસ પ્રયત્ન છે કે આપણા ગુજરાતમાં આખા ગુજરાત યોગમય બને. અને આ થોડાક સમયમાં એકવીસ જૂનમાં એ આંતરરાષ્ટ્રીય યોગ દિવસ આવે છે અને એની આપણી તૈયારી ચાલુ છે. અને આ bhachau તાલુકામાં આપણે યોગ કેટલો પ્રચાર પ્રસાર થાય, આ બધી અમારી યોગ ટ્રેનર બહેનો છે અને બધાને હવે સર્ટિફિકેટ મળવાની છે, મળી ગયા છે, કેટલાને મળી જશે અને બધા ટ્રેનિંગ સરસ કરે છે. અને એ પણ આપણે મોહલ્લામાં, આપણી સોસાયટીમાં, આપણે ગામે ગામે જઈને યોગના પણ પ્રચાર પ્રસાર કરે છે, એ સ્કૂલોમાં કરાવે છે. તો એ આપણા પ્રયત્ન છે અને એ જ ઉદ્દેશ લઈને આ આ બહેનોનો હું ધન્યવાદ કરું છું કે આ પોતાના કામ સમય કાઢીને યોગમાં એટલું ધ્યાન દે છે, પોતે સ્વસ્થ બને છે, આપણે બાળકોના, સમાજના નિરોગી બનાવે છે અને બધાના પણ એ યોગ જીવનનો આધાર છે. યોગથી આપણે જીવનમાં સુખ અને શાંતિ, મનની સ્થિરતા અને શરીર સ્વસ્થ મળે છે. અને બીજી કે આપણે યોગથી, મનથી અને બુદ્ધિથી, અંતઃકરણથી એક જોડવાનું છે. આત્માથી પરમાત્માનો એ એક માર્ગ છે કે આપણે આત્માથી પરમાત્મા લગીન જવાનો, મોક્ષ લગીન જવાનો યોગ પણ એક રાસ્તો છે. અને બાળકોને સ્વસ્થ જીવનનો અમે આધાર લઈને એ કામ રાખ્યા છે અને નિઃશુલ્ક પણ છે એ યોગ સમર કેમ્પમાં. અને હું નિવેદન કરું છું કે આપ સૌને આપણે છોકરાઓના, બાળકો બાલિકાઓને અહીંયા મૂકો દસ દિવસ અને એમાં આપણે બ્રાઇડર માઇન્ડ બ્રાઇડર માઇન્ડ એક સાધના છે અને મેડિટેશન છે. એનામાંથી બાળકોનો બુદ્ધિ કેટલા આગળ તીવ્ર બની જાય અને એ કેટલા આગળ ભણવામાં એની બુદ્ધિ એકાગ્રતા વધે, એના માટે આપણે પ્રયત્ન કરવાના છે. અને યોગથી, સાધનાથી, ધ્યાનથી, મુદ્રાઓથી, બંધથી, આ કસરતો છે, બધે ખેલકૂદથી છોકરાઓને હારામાં હારા અમે સેવા કરવા માટે દસ દિવસનો એ સમર કેમ્પ રાખ્યું છે. ઓમ અસ્તુ.
ગુરુજી, જ્યારે શિયાળાનો સમય સમય હોય ત્યારે વધારે પડતા યોગ છે એ કરવામાં આવતા હોય છે. અત્યારે ગરમીની સિઝન છે અને કચ્છમાં તો સૌથી વધારે છે ગરમી પડતી હોય છે, ત્યારે કયા કયા આસનો છે જે આસાનીથી કરી શકાય એ અહીંયા આસન કરાવવાના છે?
હા, ગરમીમાં ગરમીમાં એવું છે કે આપણે ગરમી કરતા કે આપણે સુબહ મોર્નિંગ એટલે સાત વાગ્યાનું રાખ્યું છે. એમાં સૂર્ય નમસ્કાર ધીમી ગતિથી કરી શકાય, શીતલી પ્રાણાયામ કરી શકાય, જ્ઞાન મુદ્રાઓ છે, બંધ મુદ્રાઓ છે, એનાથી બાળકને બુદ્ધિ એકાગ્ર બને છે. અને નાના સૂક્ષ્મ વ્યાયામ છે, એના મુવમેન્ટથી બ્લડના સર્ક્યુલેશન પણ સારો થાય અને એને અંદર જમેલો જે અવયવો છે એ અવયવો સુદૃઢ બને, માંસપેશીઓ મજબૂત બને અને બુદ્ધિ એકાગ્ર બને છે.
ધન્યવાદ.
या દેવી સર્વભૂતેષુ બુદ્ધિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વરા, ગુરુ સાક્ષાત પરબ્રહ્મા, તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ નમસ્તસ્યૈ નમસ્તસ્યૈ.
આગળ, સામેની સાઈડ બધાના હાથ આગળ હોવા જોઈએ.
શ્વાસ ભરતા ભરતા હાથ ઉપર.
હાથ ઉપર,
હવે શ્વાસ છોડતા ખભા ઉપર લાવો.
બધાના ખભા ઉપર હાથ.
કોનીને સામે લાવો. બે કોનીઓ તમારી ટચ થાય એવો પ્રયાસ કરો. Very good. હવે એને ઉપરથી આમ ફેરવો. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ. હવે રોંગ સાઈડમાં anti clock. One, two, three, four, five. બહુ સરસ. હવે તમારા બે હાથ ખુલ્લા છોડી દો સાઈડમાં. પગને એક ફૂટ જેટલા ગેપ રાખો, એક ફૂટ જેટલો. આવી રીતે તમારી હાથની હથેળીઓ છે ને આવી રીતે સાઈડમાં રાખીને આવી રીતે. અને હાથના જે મુવમેન્ટ છે, આ હાથની હથેળીઓ તમારી આવી રીતે રહેશે, ઉપર હાથ જશે તો આમ નથી ફરવાનું, આવી રીતે રાખવાનું. નીચેથી બે હાથ શ્વાસ ભરતા ભરતા ઉપર ઉઠાવો. સીધા બે હાથ, બે હાથ ભેગા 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 સીધા કરો. કાનથી તમારા ટચ ના થાય એવી રીતે ઉપર સીધા કરો, સીધા, બહુ સરસ, સીધા સીધા બેટા, ઓર સરસ, ઉપર, બહુ સરસ, એવી રીતે જો આવી મુવમેન્ટ.
બંને હથેળીઓ આમ ઉલટી થઈ જશે, આમ સીધી નહીં, આમ વિરુદ્ધ દિશામાં, બંને વિરુદ્ધ દિશામાં.
ધીરે ધીરે નીચે લાવીશું સામાન્ય સ્થિતિમાં.
એ રીતના ફરીથી ઉપર થઈને હથેળીઓ પાછી વળી જશે વિરુદ્ધ દિશામાં, બંને વિરુદ્ધ દિશામાં.
બહુ સરસ, મસ્ત, ક્યાં વાત છે. તમે લોકો તો સાક્ષાત યોગી જ છો. કાન સે ટચ નહીં કરવાનું.
કાનથી અડવા ના જોઈએ, બંને હાથ કાનને અડવા ના જોઈએ, કાનથી થોડા છેટા.
હાથ પાછળ લઈ જાઓ ત્યારે કોઈ નથી લઈ જવાનું.
તમારો જે ખભાનો ભાગ છે ને ઉપર ખેંચાશે, ખભાનો ભાગ જે છે ઉપર ખેંચાશે.
એકબીજા શરીરથી તમારો ટચ ન થાય આવી રીતે. જો આમ ગયું, પછી આમ આવ્યું, આવી રીતે. બીજા મુવમેન્ટમાં આપણે કરવાનું છે એક ફૂટ જેટલા ગેપ રાખવાનું સાઈડથી.
આકાશ મુદ્રા, આકાશમાં જોવાનું છે.
તમારે હાથ હાથ ઘૂંટણ છે અડાવવાનું નથી, એટલું રાખો.
આકાશમાં જુઓ, હાથ અધ્ધર જાય છે. હાથની આંગળીઓ દેખો, તમારી હાથની આંગળીઓ દેખાય છે?
સરસ સરસ, બહુ સરસ.
આંગળીઓ જુઓ તમે.
ખાલી ખાલી તમારે સીધું જ કરવાનું છે બેટા.
તમારી નજર તમારી આંગળીઓ ઉપર હોવી જોઈએ. અહીંયા તમે જ્યારે આકાશ મુદ્રા કરો છો એટલે આંગળી
નીચે ઘૂંટણ સે ટચ નથી કરવાનું.
આ અહીંયા તમારી નજર અહીંયા હોવી જોઈએ. આમ જોવાનું છે. આપણો હાથ જ્યાં જાય ને.
એક એકવાર છે ને ભાઈ, એને એવું કરો, છોકરાઓને એને સીધી આમ થઈને બતાવો, એમ એક આમ બતાવો કે આવી રીતે એક એક
એક વાર મને જોઈ લો તમે ઊભા થઈને, બરાબર?
જો મને બતાવો.
હા, આપણા વિકાસભાઈ ભેગા કરે છે અને હું કરું છું. એક વાર તમે ઊભા થઈને જોઈ લો. હાથ તમારા સમાંતરમાં છે, અહીંયા સાઈડમાં ટચ ન થાય.
તમારી આ દિશા હશે. તમારી આ ગુરુજી કરે છે ને, ગુરુજી કરે છે એ રીતના જો, આ વિકાસભાઈ કરે છે એ રીતના દેખો.
ખાલી તમારે પછી બીજી બાજુથી.
હવે પછી હા, તમારી આંગળીઓ જોવાની છે. તમારી આંગળી
બહુ સરસ. એક એક તરફ જો, બાઈ તરફ ઝૂકો તો બાઈ તરફ. બહુ સરસ. હવે બે હાથ સામે રાખીશું.
બે હાથ સામે.
સામે આપણે ખુરશીમાં બેસીએ ને, ખુરશીમાં બેસો છો ને, એવી જ રીતે સામે રાખીને.
ખુરશી પર કેમ બેસીએ છીએ આપણે, એમ તમારે ઘૂંટણ ઉપર બેસવાનું છે.
હવે હું કાઉન્ટ કરું છું કેટલા કેનામાં કેટલી તાકાત છે, આપણે જોઈ લઈએ.
થોડા નમો. આ ઘૂંટણ ખાલી આ સીટ સીટ જેટલા જ ભરવા જોઈએ.
જે જે બાળક ફર્સ્ટ આવશે, એક વાર સીધા થઈ જાઓ તમે, એક વાર સીધા થઈ જાઓ.
જો મારા સાથે જો, હાથ પગ આટલા કરી દો, આવી રીતના કરો. પછી ધીમે ધીમે કેમ આપણે બેસીએ છીએ? બસ આ બેસી ગયા, હાથ સામે. આ બેસી ગયા આ ધીમે, બરાબર? સીટ ઉપર આપણે બેસવાનું.
જો મારી વાત સાંભળો, હું કાઉન્ટ કરીશ. હવે એમાં જોવું છે આપણે કેનામાં કેટલા પાવર છે, અને પછી જે ફર્સ્ટ આવશે મારે કાઉન્ટ લગીને રૂકશે, પછી એને આપણે એપ્રિશિએટ કરીશું, બરાબર? રેડી છો તમે? રેડી છો? જોરથી બોલો, મને અવાજ નહીં આવે.
Very good. ચાલો સ્ટાર્ટ. સામે હાથ કરો, સામે હાથ કરો. Ready, one two three, one two three four five six seven eight nine ten. વાહ, વેરી ગુડ. સભી ફર્સ્ટ આए. <laughs> બહુ સરસ. સારું, હવે હાથ સામે કરો, હાથ સામે કરો
બધાના હાથ સામે.
અને પૂરા ઘૂંટણથી તમારે નીચે લગી બેસવાનું છે. આપણે ઇન્ડિયન ટોયલેટમાં કેમ બેસીએ એવી રીતે, બરાબર? ચાલો, શ્વાસ છોડતા છોડતા નીચે.
એ પૂરા નહીં.
સરસ સરસ સરસ, એકદમ બેસી જાઓ, સામે એકદમ બેસી જાઓ. હવે હવે હું વન ટુ થ્રી બોલીશ, વન ટુ થ્રી બોલીશ, જે સૌથી પહેલા ઊભા થઈ જશે એ ફર્સ્ટ આવશે. રેડી છો? હું થ્રી વન ટુ થ્રી બોલીશ, જે પહેલો ઊભો થઈ જશે એ ફર્સ્ટ ગણાશે. Okay, ready, one two three. હવે તમે તો બધા બધે ફર્સ્ટ છો, હવે શું કરીએ? સારું, હવે આપણે આપણે વચ્ચે મહેમાન આવી ગયા હે, તો આપણે દીપ પ્રાગટ્ય કરી લઈએ, પછી આપણે રમીએ, બરાબર?